ઝાલોદમાં વાસ્મોના આસિસ્ટન્ટ સોશિયલ મેનેજર રૂપિયા દસ હજારની લાંચ લેતા ઝડપાયા. ઝાલોદની વાસ્મો કચેરીમાં આસિસ્ટન્ટ સોશિયલ મેનેજર તરીકે ફરજ બજાવતા ધર્મેન્દ્રભાઈ ભીમાભાઈ ચૌહાણ ગુરુવારે દસ હજારની લાંચ લેતા એસીબી દ્વારા ઝડપી પાડ્યા છે. ધર્મેન્દ્રભાઈ ચૌહાણ ઝાલોદની વાસ્મો કચેરીમાં અગિયાર માસના કરાર આધારિત નોકરી કરતા હતા. એક જાગૃત નાગરિક દ્વારા એસીબીને ફરિયાદ કરાઈ હતી. તેમાં ફરિયાદીના ગામમાં નલ સે જલ યોજના અંતર્ગત બે હજાર ચોવીસમાં પાણીનો કૂવો બનાવવામાં આવ્યો હતો. આ કૂવામાંથી પાણી ખેંચવા અને વિતરણ કરવા માટે ઇલેક્ટ્રિક મોટર મૂકવા અંગે વીજળી જોડાણ મેળવવાની કામગીરી વાસ્મો દ્વારા કરવાની હતી અને તેના સંબંધિત એમજીવીસીએલમાં ભરવાના થતા પૈસા પણ કચેરી દ્વારા ભરવાના હતા. ફરિયાદી ગામ લોકોને પાણીની સુવિધા ઝડપથી મળી રહે તે હેતુથી આ કામગીરી ઝડપી થાય તે માટે ધર્મેન્દ્રભાઈ ચૌહાણનો અવારનવાર રૂબરૂને મોબાઈલથી સંપર્ક કરતા હતા. આ દરમિયાન ધર્મેન્દ્રભાઈએ વીજ કનેક્શન જલ્દી અપાવવા માટે દસ હજારની લાંચ માંગી હતી. ફરિયાદી લાંચની રકમ આપવા માંગતા ન હોવાથી તેમણે એસીબીનો સંપર્ક કર્યો હતો. એસીબી દ્વારા બે રાજ્ય સેવક પંચોની હાજરીમાં લાંચના છટકાનું આયોજન કર્યું હતું. ગુરુવારે ઝાલોદની વાસ્મો કચેરીમાં આરોપી ધર્મેન્દ્રભાઈ ચૌહાણે ઓફિસ રૂમમાં ફરિયાદી પાસેથી પંચની હાજરીમાં હેતુલક્ષી વાતચીત કરી દસ હજારની લાંચની માંગણી કરી અને બેઠક વ્યવસ્થાના રજિસ્ટર ઉપર મુકાવી સ્વીકારી લીધી હતી. લાંચની રકમ દસ હજાર તાત્કાલિક એસીબીએ રિકવર કરી હતી.